સુરત જિલ્લામાં કડોદરા–બારડોલી રોડ પર રસ્તાની હાલત ચિંતાજનક બની છે. વિખરાયેલા સ્ટ્રીટ લાઇટ કેબલ અને તૂટેલા સ્પીડ બ્રેકર લોકોના જીવ માટે જોખમરૂપ સાબિત થઈ રહ્યા છે. કડોદરા–બારડોલી રોડ પર સુરતથી બારડોલી તરફ જતા મુખ્ય માર્ગ પર બેદરકારીના દ્રશ્યો જોવા મળ્યા છે. શ્રીનિવાસ નજીક સ્ટ્રીટ લાઇટના કેબલો રોડ પર વિખરેલા જોવા મળ્યા હતા, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. બારડોલીથી આવતો અને કડોદરા તરફ જતો રોડ ક્રોસિંગ પર પણ આ વિખરાયેલા કેબલો જીવલેણ સાબિત થઈ રહ્યા છે. શ્રીનિવાસ નજીક બનેલા સ્પીડ બ્રેકર તૂટી ગયેલા જોવા મળ્યા છે. લોકોનો આક્ષેપ છે કે વારંવાર સ્પીડ બ્રેકર બનાવવામાં આવે છે, પરંતુ નીચા ક્વોલિટીના મટીરિયલના કારણે થોડા જ દિવસોમાં તે તૂટી જાય છે. આ વિસ્તાર એવો છે જ્યાં વારંવાર અકસ્માતો થતા રહે છે, જેના પગલે તંત્ર દ્વારા સ્પીડ બ્રેકર મુકાયા હતા, પરંતુ હવે તૂટેલા સ્પીડ બ્રેકર અને રોડ પર પડેલા કેબલ વાયર લોકોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. પ્રશ્ન એ છે કે જો આ ખામી તાત્કાલિક સુધારવામાં ન આવે અને કોકના જીવનું જોખમ થાય તો તેની જવાબદારી કોણ લેશે? હવે જોવું એ રહ્યું કે તંત્ર લોકોના જીવ સાથેના આ જોખમને ક્યારે ગંભીરતાથી લેશે.